ગઢશીશાની બાજુમાં આવેલ વરજડી ગામમાં આઈ શ્રી દેવલ માતાજીનો ચોત્રીસમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. આઈ શ્રી દેવલ માતાજીના વાર્ષિક પાટોત્સવમાં આગલા દિવસે ગૌસેવાના લાભાર્થે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં કચ્છ સૌરાષ્ટ્રના નામાંકિત કલાકારો દ્વારા સંતવાણીની રમઝટ બોલાવવામાં આવેલ હતી અને લોકો મન મૂકીને વરસ્યા હતા. અને જે કોઈ ગોરની રકમ એકત્રિત થઈ તે ગૌ માતાના ઘાસચારામાં અને સેવામાં વાપરવામાં આવશે તેવું આયોજન સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ બીજા દિવસે સવારે હોમ હવન, ધ્વજારોહણ તેમજ મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મહાપ્રસાદના દાતા રવજીભાઈ દાનાભાઈ છાંભૈયા પરિવાર રહ્યા હતા. તેમજ આ વાર્ષિક પાટોત્સવમાં ગઢશીશા સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ઇમરજન્સી એકસો આઠમાં આવતી સેવા સુવિધાઓની માહિતી લોકોને આપવામાં આવી હતી. તેમજ આ વાર્ષિક પાટોત્સવને સફળ બનાવવા માટે વરજડી કડવા પાટીદાર સમાજના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ભીમાણી, સમાજના મહામંત્રી અરવિંદભાઈ ભગત, ઉપપ્રમુખ ભરતભાઈ માવાણી, યુવક મંડળના પ્રમુખ ધીરજભાઈ છાંભૈયા, મહામંત્રી યોગેશભાઈ માવાણી, ઉપપ્રમુખ સુભાષભાઈ છાંભૈયા તેમજ સમગ્ર વરજડી પાટીદાર સમાજના ભાઈઓ અને મહિલા મંડળની બહેનોએ મહેનત કરીને આયોજનને સફળ બનાવ્યું હતું. તેમજ આ વાર્ષિક પાટોત્સવમાં વરજડી તેમજ આસપાસના ગામડાઓના લોકો અને માઈ ભક્તો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ વાર્ષિક પાટોત્સવમાં સહભાગી બન્યા હતા. તેમજ આઈ શ્રી દેવલ માતાજીના વાર્ષિક પાટોત્સવ નિમિત્તે હોમ હવન તેમજ ધાર્મિક વિધિ મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રી શ્રી ધીરજભાઈ જોશી ભેરૈયા વાડાએ કરાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન યોગેશભાઈ માવાણીએ કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V news, Gadhshisha.
બોલો દેવલ માત કી જય, લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. અમારો આ ચોત્રીસ ચોત્રીસમો પાટોત્સવ દેવલ માતાજી મંદિરનો અમે આ ઉજવી રહ્યા છીએ અને અમારા દેવલ માતાજીના પાટોત્સવમાં ઘણા બધા માઈ ભક્તો આવે છે આસપાસના ગામોથી, દૂર દૂરથી. એટલો બધો પરિચય એટલે માતાજી ઉપર આસ્થા છે અને માતાજીના પરચા છે, એટલે માઈ ભક્તો દૂર દૂરથી પણ અમારી કને આવે છે અને સરસ મજાનું અમોને દાતાર અહીંયાને જમણના વિશેષ મળે છે. રાત્રે ભજનનો પ્રોગ્રામ પણ સારો એવો થાય છે. ગાયો માતાનું દાન પણ સરસ અમોને યોગદાન મળે છે. અસ્તુ. મારું નામ ભીમાણી ઈશ્વરભાઈ શામજી, ગામ વરજડી અને પ્રમુખનો હોદ્દો છે મારો.
બોલો દેવલ માત કી જય. હું વરજડી પાટીદાર સમાજના મહામંત્રી પદે સંભાળું છું અને અત્યારે આજે દેવલમાના પાટોત્સવ ચોત્રીસમો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ અને પાટોત્સવના પૂર્વ સંધ્યાએ એક મહા ડાયરાનો પ્રોગ્રામ અમે રાખેલ હતો. તેમાં ઘણા માઈ ભક્તોએ આવી અને લાભ લીધો અને બીજે દિવસે આજે, એટલે કે આજે આ પાટોત્સવના પણ ઘણા આજુબાજુના ગામમાંથી, વિસ્તારમાંથી માઈ ભક્તો આવેલ છે અને સૌએ મહાપ્રસાદ સાથે લઈશું. આ બધું દાતાઓ અને માઈ ભક્તોના આશીર્વાદથી આ બધું ચાલે છે, એવું મારું કહેવું છે અને અસ્તુ.
બોલીએ દેવલ માત કી જય. હું યોગેશ હરિલાલ માવાણી, હું મંડળના મહામંત્રી તરીકે ફરજ બજાવી રહ્યો છું. સૌપ્રથમ તો કચ્છ કેર ન્યૂઝનો હું આભારી રહીશ સમાજ વતી કે જે આ લાઈવ કવરેજ કરી રહ્યા છે. તો આ માતાજીના ચોત્રીસમાં પાટોત્સવ જે મહેમાનો અને ગ્રામજનો તરફથી ધામધૂમથી ઉજવ્યો છે, એમની પૂર્વ સંધ્યાએ કચ્છ સૌરાષ્ટ્રના ખ્યાતનામ કલાકારો દ્વારા સંતવાણીનો એક જોરદાર કાર્યક્રમ કર્યો છે અને એનામાં જે પણ અનુદાન મળેલ છે તે ગાયોના ચારા માટે ઉપયોગ કરવામાં આવે છે. અને પાટોત્સવમાં સવારે હોમ હવન, ત્યારબાદ ધ્વજારોહણ અને બપોરે મહાપ્રસાદનું આયોજન છે, જે મહાપ્રસાદના દાતા રવિલાલભાઈ દાનાભાઈ છાભૈયા પરિવાર મળેલ છે. તો આ દાતાનો પણ અત્રેથી ખૂબ ખૂબ આભાર. અને આ અમારા ગઢસીસાની બાજુમાં વરજડી ગામ છે અને ત્યાં દેવલ માતાજીના બેસણા છે અને આ માતાજી વિશે સૌ બધાને અતૂટ શ્રદ્ધા છે અને ત્યાં સૌ પ્રથમ માથો ટેકાવા બધા આવે છે અને એક આ રમણીય સ્થળ તરીકે આજુબાજુના વિસ્તારમાં પ્રખ્યાત થયેલું છે. એવું અમારું આ દેવલ માતાજીનું ધામ છે. અસ્તુ.
મારું નામ ભરતભાઈ માવાણી છે. હું આ વરજડી ગામના ઉપસર ઓલે પ્રમુખ છું ને આ અમારો દેવલમાં ગઢસીસાની બાજુમાં સ્થળ છે અને બહુ મહિમા છે. માતાજી પ્રત્યે અચૂક શ્રદ્ધા છે અને ગામની નિયાણીને તો શ્રદ્ધા હોય, પણ અમારી પેણેલી હું વહુવારું આવે એને આવ્યા ભેગો જેટલી શ્રદ્ધા બેસી જાય છે કે જેનો સીમા નહીં. આજુબાજુ ગામના અને બધા ભક્તોને બહુ માતાજી પ્રત્યે અચૂક શ્રદ્ધા છે.
મારું નામ ધીરજ ગોવિંદ છાભૈયા છે. હું યુવક મંડળના પ્રમુખ તરીકે ફરજ બજાવી રહ્યો છું અને જે અત્યારે અહીં ચોત્રીસમો પાટોત્સવ થાય છે એ બારાનું કહું તો અત્યારે જે કરીએ છીએ એનાથી અમે વિશેષ કર્યું છે, કારણ કે કલાકારો પણ સારા એવા પૂનમબેન ગોંડલિયા અને મસ્તરામ બાપુ, રાજેશ ગઢવી એવા અમે બોલાવ્યા હતા અને અમને બહુ જ આનંદ આવ્યો અને ગામ પણ સમજી લો સૌએ આનંદ માણ્યો, તે બદલ સૌનો આભાર. અસ્તુ.